શિયાળામાં ગરમ પાણી પીનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. આમ જોવા જઈએ તો દરરોજ સવારે ખાલી પેટ નવશેકું પાણી પીવાથી વજન ઘટે છે તેમજ કિડની અને લીવરને લગતી ઘણી સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ ઋતુ પ્રમાણે પાણીના તાપમાનમાં પણ ફેરફાર કરવાની જરૂર છે. હવે વાત એમ છે કે શિયાળામાં કેટલું ગરમ પાણી પીવું જોઈએ, પાણીનું કયું તાપમાન આપણા શરીર માટે યોગ્ય છે, શિયાળામાં ઠંડુ પાણી પીવાના ગેરફાયદા અને નિયમો શું છે, તો જાણીએ કે પાણીનું યોગ્ય તાપમાન કેટલું હોવું જોઈએ. નિષ્ણાતોના મતે વ્યક્તિએ તેની શારીરિક ખામી અનુસાર સવારે નવશેકું પાણી પીવું જોઈએ, કારણ કે જેમ ઠંડુ પાણી હાનિકારક હોઈ શકે છે તેવી જ રીતે ગરમ પાણી પણ શરીરને નુકસાન પહોંચાડી શકે છે. તેથી શિયાળામાં એવું પાણી પીવાનો પ્રયાસ કરો કે જેનું તાપમાન સાઠ ફેરનહીટથી સો ફેરનહીટની અંદર હોય. નિષ્ણાતો કહે છે કે સવારે ઉઠ્યા પછી હુંફાળું પાણી પીવું સ્વાસ્થ્ય માટે સારું નથી, તેનાથી તમને નુકસાન થઈ શકે છે. તેથી ગરમ પાણીમાં થોડું ઘી અથવા લીંબુ મિક્સ કરવાનો પ્રયાસ કરો. બીજી બાજુ જો તમે મુસાફરી કરી રહ્યા છો તો સાદા પાણીનું સેવન કરવું પણ હિતાવહ છે. શિયાળામાં ગરમ પાણી પીવાથી થતી સંબંધિત બાબતો જેમાં કફની સમસ્યા, પિત્ત દોષ તેમજ વાત દોષની જેવી સમસ્યાઓ થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.